હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે સફેદ ડુંગળીની લાઈવ હરાજી બતાવવા જવા છો દેવળિયા, બરોબર ને? ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાને ભૂલતા નહીં, કેમ કે આવા જ તમને આ વિડીયો મળે છે ચેનલમાં હરાજી વિશેષ. અને આવકની વાત કરું સફેદ ડુંગળીની તો એક લાખ ને પાંચ હજાર પ્લસ ઠેલાની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે અને બજાર ભાવ સારા છે, બરોબર? હરાજીમાં સારા જોવા મળી રહ્યા છે. તો આપણે ચાલો લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે. એની પહેલાં ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા વિડીયો તમને અહીંયા મળે છે. ચાલો આપણે લાઈવ હરાજી જોવા જઈ રહી.
નેવું રૂપિયા નેવું ને એકાણું એકાણું બાણું બાણું
બસો ને બાણુંમાં ગઈ ભાઈ.
નેવું નેવું રૂપિયા નેવું ને એકાણું બાણું ત્રણસો પંચાણું છસો સત્તર અઠાણું નવ્વાણું નવ્વાણું બાપુ નવ્વાણું બસો બસો રૂપિયા એક એક રૂપિયા બસો બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ બાર રૂપિયા છ સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ ને દસ રૂપિયા બસો દસ દસ ને ત્રણ વાર બે પાંચ રૂપિયા બોલતા કે બસો છ છ રૂપિયા છ સાત સાત રૂપિયા બસો સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ ને
બસો ને આઠમાં ગઈ ભાઈ.
ત્રાણું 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 સોળા પંચાણું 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 હા તમારે એ ભાઈ ગેલેક્સી અક્ષરમાં કીધું ને એ ગેલેક્સીમાં છે.
હાલો હાલો આ કેટલા છે?
પંચાણું રૂપિયા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું ને સત્તાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા બસો એક એક બે બે રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને ત્રણ વાર વેચી ગયો બાર રૂપિયા બસો બાર બાર ને છ રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા નવ આઠ રૂપિયા આઠ આઠ ને નવ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો દસ દસ ને ત્રણ વાર અનંત બસો ને દસ એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી પાંચી દસ સોળા પંચાસી સાતસી સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી ને અઠ્યાસી નેવ્યાસી નેવું એક બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું સોળા સોળા રૂપિયા સોળા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું પંચાણું ને
હાલો હાલો સારું છે. હાલો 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 ઊભા રહેજો ભાઈ. હાલો હાલો સારું છે. સારું છે. ઊભો રહ્યો છે ભાઈ. ઝીણું દેખાડજો ભાઈ, ઝીણું
બસો ને પંચાણુંમાં ગઈ ભાઈ.
પાંચ પાંચ છ છ રૂપિયા સાત આઠ રૂપિયા બસો સાત આઠ રૂપિયા સાત આઠ રૂપિયા બસો સાત આઠ રૂપિયા નવ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો નવ નવ રૂપિયા નવ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ ને ત્રણ વાર નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા એક એક રૂપિયા બસો એક એક ને બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે
લોકલ જો દેશી માલ છે માલ. ઉભા રહેજો ભાઈ. હાલો સારું છે ભાઈ.
બસો ને બે માં ગઈ.
હોળ હોળ રૂપિયા હોળ સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ત્રણ વાર અઢાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા છ બાર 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 રૂપિયા બસો બાર બાર ને છ છ રૂપિયા સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ ને ત્રણ વાર ગેલેક્સી આઠ એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બે બે રૂપિયા બસો બે ને ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ વાર ભેંડી
અરે એ આ પછી હાલો ભાઈ સારું છે. સારું છે. હાલો પંચો
બસો ને પંદરમાં ગઈ ભાઈ.
એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું સત્તર સત્તાણું રૂપિયા સત્તર સત્તાણું ને અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો રૂપિયા બે ત્રણ વાર એક રૂપિયા એક એક રૂપિયા એક એક ને એક રૂપિયા બસો બે ને ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર રૂપિયા ત્રણ ચાર રૂપિયા ત્રણ ચાર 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 રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ત્રણ વાર ત્રણ ચાર ચાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર સોળ સોળ રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સત્તર બસો સત્તર સત્તર ને ત્રણ વાર એકસો એકસો છ છ રૂપિયા છ છ આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા બસો દસ દસ ને અગિયાર અગિયાર થઈ ગયા ભાઈ અગિયાર રૂપિયા અગિયાર અગિયાર ને ત્રણ વાર બે હજાર બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા ને બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક ને બે બે રૂપિયા બસો બે બે ને ત્રણ વાર વીસ બસો એક એક રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા બસો ચાર ચાર ને પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ ને ત્રણ વાર બે હજાર પાંચ બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા ચાર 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 રૂપિયા બસો ચાર ચાર ને પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ ને ત્રણ વાર.
કેટલી છે ભાઈ? ભાઈ ભાઈ દોડો માલ છે ભાઈ, ઉપર માલ છે. ઉભે ભાઈ, ઉભે. સારું છે, સારું છે ભાઈ.